સમગ્ર દેશ આજે કૃષ્ણ ભક્તિના રંગે રંગાયો છે, ત્યારે ઉત્સાહપ્રિય ગોહિલવાડ આમાં કેમ પાછળ રહે? તહેવાર કોઈ પણ હોય તેને વધાવવા ગોહિલવાડના લોકો હંમેશા થનગની રહ્યા હોય છે. ત્યારે દર વર્ષની માફક આજે પાલીતાણા ખાતે પરંપરાગત ભગવાન શ્રી કૃષ્ણની છવ્વીસમી શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી, જેમાં હજારો લોકોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કોમી એકતાના ભાવ સાથે આજે લક્ષ્મણધામ મંદિરથી સાધુ સંતો મહંતોના હસ્તે અને રાજકીય આગેવાનોની હાજરીમાં આ શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે દિવસ દરમિયાન આ શોભાયાત્રા સમગ્ર પાલીતાણા શહેરના રાજમાર્ગો પર ફરી ભક્તોને દર્શનનો લાભ આપશે. સમગ્ર ગોહિલવાડ જ્યારે આજે કૃષ્ણ જન્માષ્ટમીના પર્વના રંગમાં રંગાયું છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળતી ભગવાન શ્રી કૃષ્ણની છવ્વીસમી શોભાયાત્રાનું આયોજન પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા આજે વહેલી સવારે પાલીતાણાના લક્ષ્મણધામ મંદિર ખાતેથી સંતો મહંતો તેમજ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા તેમજ પાલીતાણાના ધારાસભ્યના હસ્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં બાલકૃષ્ણને વિધિવત રથમાં બેસાડીને નગર યાત્રા માટે પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આ રથયાત્રા નિહાળવા પાલીતાણા ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા.
સાહેબ, આજે છવ્વીસમી શોભાયાત્રાનું પાલીતાણાથી પ્રસ્થાન કરાયું છે, શું કહેશો?
પાલીતાણા ખાતે પાછલા છવ્વીસ વર્ષથી જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. બહુ હર્ષ ઉલ્લાસ સાથે આ શોભાયાત્રાની અંદર પચાસક જેટલા ફ્લોટ સાથે જોડાય છે, જે સામાજિક સંદેશ આપે છે, ધાર્મિક સંદેશ આપે છે. સમગ્ર નગરચર્યા દરમિયાન હજારોની સંખ્યાની અંદર લોકો ઉત્સાહપૂર્વક આ શોભાયાત્રાની અંદર ભાગ લે છે. પરંપરાગત રીતે દરેક જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયના લોકો, દરેક સોસાયટીના લોકો સોસાયટીના નાકા પર આવીને શોભાયાત્રાનું સ્વાગત કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. આ પરંપરા વર્ષો સુધી ચાલી આવી છે અને ભવિષ્યમાં વર્ષો સુધી ચાલતી રહેશે, જેથી કરી અને સમાજની અંદર ધાર્મિક અને સામાજિક ઉત્થાનની અંદર આ પ્રકારની શોભાયાત્રાથી પ્રેરણા મળતી હોય છે.
પાલીતાણામાં પરંપરાગત નીકળતી આ શોભાયાત્રાના પૂર્વે પાલીતાણા શહેરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભવ્ય લોક ડાયરાના આયોજન પણ કરવામાં આવ્યા હતા. તેમજ આજે શોભાયાત્રાનું વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના ચાલીસ કરતાં પણ વધુ ફ્લોટો રજૂ કરવામાં આવ્યા છે. આ ફ્લોટોમાં દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા ફ્લોટો, રામાયણ અને મહાભારતના પ્રસંગોના ફ્લોટો, આધુનિક ફ્લોટો, મેજિક ફ્લોટો તેમજ લોકોને મનોરંજન આપે તેવા ફ્લોટો વિવિધ ગ્રુપો અને સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તેમજ આ શોભાયાત્રામાં પચાસ જેટલા ટેન્કર, રજવાડી બગીઓ, ફોર વ્હીલ, સ્કૂટર તેમજ વિવિધ રાસ મંડળો, અખાડાઓ વગેરે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. બે કિલોમીટરની આ લાંબી શોભાયાત્રા આજે દિવસ દરમિયાન પાલીતાણા શહેરના વિવિધ વિસ્તારોમાં લગભગ દસ કિલોમીટરના રૂટ પર ફરીને ભક્તોને દર્શનનો લાભ આપશે. આ શોભાયાત્રામાં ખાસ વિવિધતા એ રહી છે કે દર વર્ષે આ શોભાયાત્રા એક કોમી એકતાનું પ્રતીક બની રહી છે. પાલીતાણા શહેરના દરેક તહેવારો હિન્દુ મુસ્લિમ સાથે રહીને દરેક તહેવારો ઉજવતા હોય છે. તેમ આ વર્ષે પણ આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાના દર્શન કરવા આવતા ભક્તો માટે ઠંડા પાણી અને ચા પાણી નાસ્તાના સ્ટોલો ઊભો કરવામાં આવ્યા છે. તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો પોતાના હાથથી દરેકને પ્રેમથી ચા પાણી પીવડાવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમજ આ શોભાયાત્રા શાંતિપૂર્ણ અને દરેક ભાવિ ભક્તોને ભગવાનના દર્શન શાંતિથી કરી શકે તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાલીતાણાના નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમો સાથે પોલીસ કોન્સ્ટેબલ, મહિલા પોલીસ, હોમગાર્ડ જવાનો આ બંદોબસ્તમાં જોડાયા છે. રિપોર્ટર વિજય જાદવ, પાલીતાણા.